જ્યારે વ્યક્તિને જુનૂન ચડી જાય ત્યારે નાની એવી વાતમાં પણ ગુના કરી નાખતો હોય છે અને તે પછી કોઈની હત્યા કેમ ન હોય. આવી જ એક ઘટના જેતપુરમાં બની કે જ્યાં માત્ર મોબાઈલ ફોનમાં ઊંચા અવાજે વાત કરતા બોલાચાલીનો ખારરાખી અને એક મજૂરની સાથી મજૂરે હત્યા કરી નાખી. ત્યારે શું હતો આખો બનાવ, શા માટે સાથી મજૂરે કરી સાથી મજૂરની હત્યા, જોઈએ આ રિપોર્ટમાં. જેતપુરમાં આવેલા સૌભાગ્ય સાડીના કારખાનામાં કામ કરતા યુવાનને તેના સાથી મિત્ર સાથે ફોનમાં શોર બકોર કરવા મુદ્દે થયેલ માથાકૂટનો ખાર રાખી મિત્રએ યુવક પર પથ્થર વડે હુમલો કરતા માથા અને શરીરે ઈજાઓ પહોંચાડતા તાકીદે સારવાર હેઠળ જેતપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બાદ વધુ સારવાર અર્થે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા બાદ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા યુવકનું ટૂંકી સારવાર દરમિયાન મોત નિપજતા બનાવ હત્યામાં પલટાયો હતો. મળતી માહિતી પ્રમાણે મૂળ યુપીના હાલ જેતપુરમાં રહી સૌભાગ્ય સાડીના કારખાનામાં કામ કરતો રોહિત કુમાર બેચીલાલ દોહરે ઉંમર વર્ષ 27 નામના યુવકને 2 દિવસ પૂર્વે કારખાનામાં સાથે કામ કરતા ગૌરવ સાથે ફોનમાં વાતચીત કરવા મુદ્દે બોલાચાલી થતા કારખાનાના ચોકીદારે બંનેને કારખાનાની બહાર કાઢી મૂક્યા હતા કે જે વાતનો ગૌરવે ખાર રાખી રાત્રિના રોહિત કુમાર દોહરે ઓરડી બહાર સૂતો હતો. તે દરમિયાન તેના પર ગૌરવ દોહરે પથ્થર વડે હુમલો કરતા યુવકને માથે શરીરે ઈજાઓ પહોંચાડતા તાકીદે પ્રથમ જેતપુર સિવિલ હોસ્પિટલમાં, બાદ વધુ સારવાર અર્થે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં અને ત્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે જેતપુર ઉદ્યોગનગર પોલીસ દ્વારા અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો, પરંતુ હુમલાનો ભોગ બનનાર યુવક રોહિતે સારવાર દરમિયાન હોસ્પિટલના બિછાને યુવકે દમ તોડી દેતા બનાવ હત્યામાં પલટાયો હતો. જેથી ઉદ્યોગનગર પોલીસે મૃતકના ભાઈની ફરિયાદ પરથી આરોપી ગૌરવ ઉર્ફે છૂટકને ધર્મરાજ પરમુ દોહરે, રહેવાસી મૂળ ભાવપુર ગામ, કાનપુરવાળા હાઈવે રોડના કાંઠે, જિલ્લો ઓરૈયા, રાજ્ય ઉત્તર પ્રદેશની સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હાલ તો સાથી મિત્ર સાથે થયેલ ફોનમાં વાતચીત બાબતેના ઝઘડામાં મિત્ર રોહિત દોહરેને મોત મળ્યું, જ્યારે બીજા મિત્ર ગૌરવ દોહરેને સાથી મિત્ર ગુમાવી હત્યાના બનાવમાં જેલમાં જવાનો વારો આવ્યો.
નવાગઢ વિસ્તારમાં એક સૌભાગ્ય પ્રિન્ટ નામનું કારખાનું છે, તેની સામે જે ઓરડી છે તેમાં એક મજૂર ઉપર હુમલો થયેલો હતો અને થોડા દિવસ હોસ્પિટલાઇઝ રહીને બાદમાં એનું મરણ થતાં તેમાં મર્ડરની કલમ એડ કરવામાં આવેલ છે. બનાવનું કારણ એવું છે કે આ બંને જે ફરિયાદીનો ભાઈ એટલે કે મરણ જનાર અને આરોપી બંને એકસાથે કામ કરતા હોય અને મોબાઈલ ઉપર કોઈ જોર જોરથી વાત કરવા બાબતે બંનેને માથાકૂટ થતાં તેની સિક્યુરિટીએ બંનેને બહાર જવાનું કહેતા બહાર ઓરડી પાસે એ લોકો જતા રહેલ અને રાતના સમયે જે મરણ જનાર છે તે ઓરડીની બહાર સૂતો હતો અને એ દરમિયાનમાં આરોપીએ તેને પથ્થરના ઘા મારી માથામાં અને મરણતોલ ઈજા કરેલ. ત્યારબાદ તે સારવારમાં હતો અને પહેલાં પ્રથમ એટેમ્પ્ટ ટુ મર્ડરની કલમ લગાડી અને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એમને જે ટ્રીટમેન્ટ આપવામાં આવી તેમાં તેમનું મૃત્યુ થતાં એમાં મર્ડરની કલમ એડ કરવામાં આવેલ છે. અત્યારે જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે એમાં બંનેને જે બોલાચાલી થઈ એ બાબતે એમણે ખાર રાખીને આ બનાવ બનેલાનું જાણવા મળેલ છે. હજુ વધુ વિગતો તપાસાઈ રહી છે. બંનેને તકરાર જે હતી એ અત્યારે એમણે એના મરણ જનારના ભાઈએ એવું જ બતાવ્યું છે કે મોબાઈલમાં જે બંને જોર જોરથી વાત કરતા હતા એ બાબતે બંનેને માથાકૂટ હતી અને એમને સિક્યુરિટીએ બંનેને બહાર કાઢ્યા હતા. બંને જે મરણ જનાર અને આરોપી છે એ ઉત્તર પ્રદેશના એક જ ગામના વતની છે અને એ બંનેને બીજી કોઈ માથાકૂટનો તો હજી ખ્યાલ નથી આવ્યો, પણ આ બાબતે એને માથાકૂટ થતાં એનો ખાર રાખીને એણે ઈજા કરી છે. એમના અત્યારે અહીંયા ગુજરાતમાં નથી, પણ એનો ત્યાં ઉત્તર પ્રદેશની જે સાઇટ છે એના ઉપર ચેક કરવામાં આવી રહેલ છે.